નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, જો તમે એસએસસી બોર્ડની કે એચએસસી બોર્ડની પરીક્ષા આપી હોય અને તમારું રિઝલ્ટ આવી ગયું હોય અને રિઝલ્ટ આવ્યા પછી તમને તમારા જે તે વિષયમાં જે માર્ક આવ્યા હોય એનાથી તમને અસંતોષ હોય અને તમને એમ લાગે કે આમાં સુધારો થઈ શકે એમ છે, આમાં મારા માર્ક જે છે એ વધી શકે એમ છે અને હવે તમારે રીચેકિંગનું ફોર્મ ભરવું હોય, તમારે ગુણ ચકાસણી કરાવવી હોય તો તમે તમારી જાતે ઘેર બેઠા ઓનલાઈન આ રીચેકિંગનું ફોર્મ અથવા તો ગુણ ચકાસણીનું ફોર્મ ભરી શકો છો. ચાલો તમને હું આ વિડીયોમાં એની સમજ આપું કે તમે આ કેવી રીતે કરી શકો. સૌથી પહેલાં હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરું છું અને એની અંદર લખવાનો છું GSEB, GSEB અને સર્ચ કરવાનો છું. એટલે અહીંયા આગળ gseb.org લખ્યું છે, આ વેબસાઇટ હું ઓપન કરવાનો છું. હવે આગળ મારી પાસે બે ઓપ્શન છે, એચએસસી જનરલ ફેબ્રુઆરી માર્ચ 2025 ગુણ ચકાસણી, એટલે ધોરણ 12 સામાન્ય પ્રવાહના કોઈ વિષય માટે તમારે જો રીચેકિંગ કરાવવું હોય, ગુણ ચકાસણી કરાવવી હોય તો તમારે અહીં ક્લિક કરવાનું છે. અને ધોરણ 10 માટે એટલે કે એસએસસી ફેબ્રુઆરી ધોરણ 10ના કોઈ વિષય માટે તમારે ગુણ ચકાસણી કરાવવી હોય, એસએસસી ફેબ્રુઆરી માર્ચ 2025 પર ક્લિક કરવાનું છે. હું આની પર ક્લિક કરું છું. હવે જો તમે રજિસ્ટ્રેશન ના કરાવેલું હોય અને પહેલી વખત આ પેજ પર તમે લોગિન થાવ છો તો તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. એના માટે તમારે આ રજિસ્ટર લખ્યું છે એની પર ક્લિક કરવાનું છે. અહીં તમારે સીટ નંબર લખવાનો છે, અહીંયા તમારે મોબાઈલ નંબર લખવાનો છે, અહીંયા આગળ તમારે લેન્ડલાઇન નંબર લખવાનો છે. જો તમારી પાસે લેન્ડલાઇન નંબર ના હોય તો નથી લખવાનો. તમારે અહીં આગળ ઈમેલ આઈડી આપવાનું છે, તમારો જિલ્લો પસંદ કરવાનો છે, તાલુકો પસંદ કરવાનો છે અને તમારે અહીંયા આગળ એડ્રેસ લખવાનું છે. અહીંયા જન્મ તારીખ લખવાની છે તમારે, તો હું જન્મ તારીખ લખી દઉં છું અહીંથી પસંદ કરીને. હવે હું અહીંયા આગળ રજિસ્ટર લખ્યું છે એની પર ક્લિક કરીશ એટલે મારા મોબાઈલમાં એક ઓટીપી આવવાનો છે અને આ ઓટીપી જે છે એ અહીંયા આગળ અહીં ઓકે ક્લિક કરીશ અને નીચે સ્ક્રોલ કરીને આવીશું અને અહીંયા આગળ એન્ટર ઓટીપી લખ્યું છે એની અંદર આ ઓટીપી હું દાખલ કરવાનો છું. અને હવે હું સબમિટ બટન પર ક્લિક કરવાનો છું એટલે પ્લીઝ એન્ટર પાસવર્ડ ઓકે લખ્યું છે એની પર ક્લિક કરીશ અને હવે હું નવો એક પાસવર્ડ બનાવવાનો છું અને ફરી એ જ પાસવર્ડ આની અંદર ફરી ઇન્સર્ટ કરવાનો છું.
અને હવે સબમિટ કરવાનો છું. એટલે સક્સેસફુલી રજિસ્ટ્રેશન થઈ ગયું છે મારું. હવે લોગિન થવાનો છું આ જ પેજ પર. અહીં સીટ નંબર લખવાનો છું, અહીં મોબાઈલ નંબર આપવાનો છું અને હવે જે મેં પાસવર્ડ નાખ્યો છે નવો એ આપવાનો છું. આ તમારે સાચવી રાખવાનો રહેશે, ફરી જરૂર પડશે એની. અને હવે લોગિન થવાનો છું. હવે લોગિન થયા પછી મને અહીં ડિટેલ દેખાશે મારી, સીટ નંબર, નામ, પર્સન્ટાઇલ રેન્ક, વિષય. હવે મારે કયા વિષયનું ચેકિંગ કરાવવું છે તો એ વિષય પસંદ કરવાનો છે. માની લો કે મારે ગુણ ચકાસણી કરાવી છે ગુજરાતીની અને સંસ્કૃતની, તો હું એની પર ક્લિક કરવાનો છું અને અહીંયા આગળ મારે આન્સર શીટ બારકોડ નંબર લખવાનો છે. એટલે તમે જ્યારે પરીક્ષા આપી છે અને તમારી રિસિપ્ટની અંદર તમે જે આન્સર શીટ બારકોડ નંબર લખ્યો છે એ આની અંદર એન્ટર કરવાનો છે. અને મારે બીજા વિષયનું પણ રીચેકિંગ કરાવવું છે એટલે એનો પણ હું લખવાનો છું. આ કામ પત્યા પછી હવે આપણે ફી ભરવાની છે, જે અહીંયા આગળ બતાવે એ. હવે પે નાવ કરીશું. હું નેટ બેન્કિંગથી ફી ભરવા માગું છું, તમે ડેબિટ ક્રેડિટ કાર્ડથી પણ ભરી શકો છો. બેંક પસંદ કરું છું અને તમારે આની પ્રિન્ટ કાઢી રાખવાની છે. આ રિસિપ્ટ છે તમારી અને ડાઉનલોડ કરી લેવાની છે. પ્રિન્ટ કાઢીને મૂકી દો તો વધારે સારું ઓપ્શન છે. તમે સેવ પણ કરી શકો છો તમારી સિસ્ટમમાં. અને તમારું કામ જે છે એ પૂર્ણ થઈ ગયું છે. અને જ્યારે કંઈ તકલીફ હોય ત્યારે આ રિસિપ્ટ તમને ખૂબ ઉપયોગી થશે. પેમેન્ટ થઈ જાય, પૈસા ભરાઈ જાય પછી અહીંયા આગળ રિસિપ્ટ લખ્યું છે, આ રિસિપ્ટ પર તમારે ક્લિક કરવાનું છે અને અહીંથી તમે રિસિપ્ટ જે છે ડાઉનલોડ કરી શકો છો. એ ડાઉનલોડ જે છે એની પર ક્લિક કરવાનું છે એટલે તમારી જે રિસિપ્ટ જે છે એ જનરેટ થઈ જશે. જુઓ, પેમેન્ટ રિસિપ્ટ, અને તમારે આને સાચવી રાખવાની છે.